હું ટાઢ પડે છે. હાય, ના હોય તો હોય બે. આમ તો ઉપર જેવો તો હારી તડકી લાગો તે. પેલો શેટર વાળો આવ્યો નહીં, શેટર લેવું હતું જ્યાં સાદર ઓઢી ઓઢીને ફરવું પડે છે. કોઈ ટાઢ પડે છે, બારે નહીં નીકળાતું હમણાં તો. તું જવું તો ના હોય તો ઉપર ધાબા ઉપર જઈને બેહવા દે, હોય તો ઠરી ગયો પાછો તડકા જવા દે. હાય, ઠરી ગયા. હા હા હા, હું ટાઢ પડે છે. હા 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 હા, ઉપર બળી વધારે આવ્યો છું તો આ તડકી છે તો એ ટાઢ તો રવાતું જ નહીં. ટાઢ તો ક્યાં હું જ છું. થોડો આમ તો બેહવા દે ને પાછું પડે ટાઢ ને બાદ બધું ઉડી જશે પાછું. હાય, આ દાડો કેટલા આવ્યો પણ આમાં આવા છે વળી લાલો આવ્યો છે.
એ શોમા, કેમ ઉપર ચડી ગયો છે?
અલે લાલા, આ બધા ધરાય.
પણ આ ધરું કા ચડી ગયો છે?
આ ટાઢ જોખું પડી છે એવી પડે છે, તું જોવું તો.
આજ તો પડે છે.
આ એ મોય રહીને આસા સીડી રહીને આસા સીડી થઈને આય જાવડી.
મોય છે સીડી?
ઓવા હા ભાઈ, આ જોખું ટાઢ પડે છે ને લાલો કે છે ધસુ કા સડી ગયો છે.
હા હા.
આ એને નહીં દેખાતું હોય, સાદર ઓઢીને બેસી રહ્યો છે તોય. હાય, કોઈ ટાઢ ઉડતી જ નહીં મારી માની શોગન હમુદી. હા હા, હું ટાઢ પડે છે. તમે શિખર શાણા આવી રહેશે. આ તો હું ચાર પોસ માળનું મકાન છે તે સડતા સડતા કલાક કર્યો.
અલે શોમાં, હું તો પેલકોટ જતો રહ્યો હતો.
હું પેલકોર જતો રહે, સીડી બતાવું છું, પેલકોર જતો રહીશ.
હા હા, તાર જબર તડકા બી આવે છે.
તને તડકા બેહવું પડે ભાઈ. આ ટાઢ તારા ઉપર ટાઢ નહીં પડતી નહીં
ઠંડી તો વાય શોમાં, પણ આમ તડકો સડ્યો તો થોડો થોડો.
બે તાન.
અને ખીલટા ઉકા રાખ્યા છે આ તો ના બધા.
એ હજી બીજો માળ લેવો છે ઉપર?
હા,
તે કીધું હમણાં ખૂંટા રવાય દે, પછી વળી હરખાઈ આવે, એક વળી બીજો લઈ લઈએ.
પણ હેતી બગડીશ મારે.
તારે હેતી બગડી છે, મારે તો તું જોવું તી મને એમાં કંટાળે મને, હું મારા જ થતું નહીં કે દેવા ના દીધું મેં તો બાબા 108 વીઘા છે.
કેમ હું કંટાળ્યો?
તાણ શું કરે, મને થતું નહીં.
તને તું જ મને કીધું જ નહીં.
હવે પોકી નહીં હોત તો ભાઈ, એટલા મેં બધું હાલ દીધું છે એનું. હવે તાણ શું કરે કે
મારા તો જો કે 2 વીઘા વરિયાળી કાળીઓ આવી બગડી છે બધી, ગુંદીઓ કાળીઓ ને બધું.
તાર મારે તો કોઈ પડી છે. તું જોવું તો દેવો આવે તો પમદાર તે તું જોવું ક્યાં હશે કો ડોકો આટલો આટલો જાડો છે,
હા હા, એવડો મોટો છે. મારા તો કોઈ નહીં, મારા તો કોઈ નહીં.
વરિયાળી પડી છે હોત છે. તારે ભાઈ નહીં સારા આવ્યા એ તો પણ
પણ આ વખત તો હું હજી તારા હેતર બાદ જોવા નહીં ગયો પાછો.
ઈ હું જોવું, આ દેખાય છે વરિયાળી જો, આ જો આ આપણું જ છે બધું.
આ તો તારું છે, પણ હું જોવા નહીં ગયો ફરીને.
આમ જોજે ખાલી ઊભો થઈને આમ નજર નાખજો ખાલી ઓમ, આ તો 7 વીઘા બધી વરિયાળી આપણી જ છે.
બધી વરિયાળી કરી છે તું તો.
અને આ જોખી કેવી દેખાય છે
ના ના, ઓટો મારવો પડશે મારે હમણાં, આજ નહીં તો કાલે.
પણ જો લાલા નેકળી છે, નેકળી નહીં બરાબર.
વરિયાળી નીકળી છે, વરિયાળી દેખાય છે. હું તો પૈસા પૈસા થઈ જઈશ મારે.
મારો દેવો રાખે છે, તું જોવું તો ભાજ્ય રાખે દેવાનું, તું જોવું તો.
કોમમાં જવું પડે એવું નહીં હોય તાન.
ના ના, હેઠ જોવા જઈએ, ઓટો મારી જઈએ, ના હોય તો
અને શું હતા ને રે દેવો?
દેવો અમે આવતો હ, અમે ટાડ ઉડી શકે એક આવતો હ, મને ના હોય તો સાધન બાદર
હા, ઓઢી રાખ તને, ખાઈ જાય છે ઠંડી.
ના અમે ટાડ નહીં હોય હો.
એવું છે.
આ છોકરાએ જોજે સોપડો બોપડો છો નાખી દીધો.
તો છોકરો હોય કણે એવું હોય તાની યાર, ઘર હોય તો બધું થાય.
ઓહો, તમે જોવો તો હું તો NPK DAP sulphate ને બલ્ફેટ કેટલું ખાતર નાખ્યું. ઓહો, અને તમે જોવો ને વરિયાળી તો જબ્બર થઈ છે, પણ મારું હારું હું એવું થઈ રહ્યું છે ને જબ્બર ઢગલાય. હું તો કેટલા દાડાથી કરું છું, જબ્બર ઢગલાય કરે. આમ તમે જોવો ને આમ પોલીસ પ્લાસ્ટરવાળા ઢગલાઈ કરી દીધા, પાણી તો મેકું ને એટલે સીધું રળીને આમ કાંઈક ગા હેઠ અડી જાય. પણ તકલીફ એક જ છે, મારી વરિયાળીની પથારી ફરી જાય છે. આમાં શોભા આવશી કે તું આટલું આટલું કરતો તો 50 50 તો પંપ દવા સોટી કાઢી, બોલો 5-5 હજાર રૂપિયાની તો દવા થઈ ગઈ. અને આ કાળું મેચ થઈ ગયું છે, પેલા કાળિયાના મોઢા જેવું કાળિયું જ આવી ગયું છે એમ. આમાં શું કરવાનું? અને પાછું ગુંદિયું આવી ગયું છે આમાં, જોજો આ સોટી એર છે. શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. વાંધો નહીં, હેડો ગામમાં જઈને પોણી પોણી વારું એટલે કે શોભાને આપવો હતો આપશી તો એ રસ્તામાં ભેગા થાય. એ અમારો શેઠિયા હોય છે ને માની શોગાન કદી નોમ જ નહીં લેતો, ખેતરમાં આવવાનું નોમ નહીં લેતો. હું વાત કરું બોલો, આમાં મારે શું કરવાનું? કો તો ભાઈ ઘેર રહીને પૂછવાનું, દેવા વરિયાળી હારી છે, દેવા વરિયાળી હારી છે, દેવાને તો શું કહેવાનું, આવો હારી છે. ચાલો તાન તમે જુઓ તો હ હ હ આમ વરિયાળી પડી છે, વરિયાળી પડી છે. પણ જોજો આ જુઓ, તમે જુઓ તો ખરા, ખાલી આ ઉપર તો જોવા આમ જોડે સારના દોણા નાખ્યા હોય ને એવું કાળું મેચ થઈ ગયું છે, આમ જબરજસ્ત થઈ ગયું છે. આમાં શું કરવું? આ જોજો ભાઈ, આ જોજો, આ જે જોતા હોય જોજો. આમાં વરિયાળીમાંથી શું લેવાનું? તમે જુઓ તો ગધારાના પઠે મજૂરી કરી છે, ગધારાના પઠે બોલો. પણ આમાં શું લેવાનું? આમાંથી આમાં કંટાળી ગયો છું ભાઈ, હું તો કંટાળી ગયો છું આ હેતીમાંથી, જબ્બર કંટાળી ગયો છું. આમાં ઊનવાર હેતી કરવી છે અને શોખ તબેલામાં કે શોખ નોકરી જતું રહું છે, પણ આ ધંધો કરવો નહીં, ગમે તે કરું પણ આમ ચોક જતો રહું. હા હા, સોમભાને તો આવી ગયા.
શું હેડે ભાઈ,
સોમભા, હું તો નેસાળા જતો હતો પીને પાણી વાળવા,
પોણી વાળવું છે?
તાણ પાણી વાળું કે આમાં ઢગલા
એ બાજુ થશે માં શું આવ્યું?
ઈ કન ઘઉં આયા છે ને શાળામાં ઘઉં આયા છે બધું ત્રણ વાયુ છે તે અને ભાઈને આલી છે તેમ.
ઘઉં આવ્યા છે. ના ના બરોબર છે, બરોબર.
પણ આજ રવા દીધું હોત તો આમ તો બે દાડા ખેસાવા દીધું હોત તો સારું થોત.
શ્યામ વાત હાચી છે, પણ હું પેલા સીલનું બિલ બધું નેતાઈ દીધું છે.
અને આ કટકો તારો ઘેરથી લઈને આવ્યો.
ઓ ઘેરથી લઈને આવ્યો છું, પાણી વાળવાનું થોડું કટકો ખૂટતો હતો એટલે.
આ એ પડ્યો તો ધાબા ઉપર એક પડી રહ્યો તો હું કા લઈને આવ્યો વળી?
ઓ અને વરિયાળી જોઈ તે
પર હેડી જોઈ આ જોતા જોતા આયા બે લાલો. આ તું જોવું તો શોખ શોખ કાઢ્યો આવ્યો નહીં.
ચોક ચોક છો આવે, તમે જો કે જોડે ધોણીના પટેમાં તો ઉગી નીકળ્યો કાઢ્યો તો.
ઓહો હો હો, દવા બવા સોટીએ કે ભાઈ તને?
આ જોયું કેટલા
હું વળી તારા વિશ્વાય હેતર મને આવે એટલે તું તો સાપ કાઢું મેં કરીને આવી છે.
એટલે હું એમને એટલે મેં કાળું કર્યું છે તાણે
પણ આ દિન મોઢા જેવો તો રોગ આવ્યો છે કાળિયો. ના તું નહીં કરી, પણ આમ કાળો રોગ આવ્યો છે
પણ આપણા ઘરનો પંપ છે,
આખા મલકમાં કાળિયો આવે છે
કાળિયા.
ઘરની દવા છે, ઘરનું પાણી છે, તો તારા સોટવા મૂજ્યું
એટલે પાણી
તાન તું કે અસલ સંભાળ યાર શું માં?
દવા બવા. ભાઈ હું ચો હેતરમાં આવું છે, આ તો
એમ નહીં, મારી વાત તો સાંભળો
હા
ઘણા દાડે આવ્યો છું, તું આય.
સોમભા લાલભા, અરે કીધું ઘરનું પાણી છે બધું છે, તે હું પાણી પાણી છોટું તાનું અને હું વરિયાળી
હા હા
સાપ કાળું મેં થઈ ગયું છે, શું કરવાનું?
શું આમાં પણ આમાં હું થયું ખબર છે? અરે બિન સિઝનમાં વરસાદ થાય છે અને ગરમી પડે છે અને આ એના વાદળો શું મેલે છે જીએ?
જો કે વાદળો તો
ઓહો પાછો આ જો વાદળો ગળીમાં આવી જશે, ગળીમાં ટાઢ પડે છે ને.
વાદળો નહીં મેલતો.
તમે જુઓ તો વાદળો વાદળો તે આ વધારતો
પણ ભાઈ એ તો બધી કુદરતની કળા છે, શું કરે કે
તે દવા લાઈન ફેર છોટી દો ને.
ના હોય તું આજે રવા દે, પાવન રવા દે ને, દવા છોટી જાય છે હજી.
દવા છોટી દઉં.
હા ઈકમ પડી છે
મજૂરી તો તું ઘણી કરી છે.
હા મારી માની છોકરાને આમ તો એક કંટાળો છે ને, હવે અમે કાળીઓ તો આવી ગયો છે, ટૂંટિયાની દવા લાવીને છોટી દઉં એટલે જાય સંતાર વગર તો અમુક ભાગે નહીં રાખો કશું નહીં, નોકરી નીકળી જવું એવું જ તો કરવું પડશે.
કોણ આમ દવા પડી તું તાર છોટી જાય. લે આપણે જોતા જોતા અમને કરીએ.
જવું તો સર
વરિયાળી જોજે તું જોવું તો મારાથી વધારે વધી છે, પણ આ કાળિયો એ રોગ છે, બીજું કોઈ નહીં.
વરિયાળી તો વધી જ થતો.
ઓહો આ જોજે સાપ ભાઈ ના આવી છે અને જોર આવે છે ખુશી કર.
ઓ ચલો ભાઈ નાખી દાદો કે ઢોળો એટલે નહીં ભેગ કર્યું
બળી હું એ ભાજ્યો રાખ્યો પણ છે ને પસ્તાઈ ગયો છું ભાઈ, શું કરે લાલા કે.
તાન તું તો હાથ નતો ખાતો. આ જોજે આવું કરીશ.
આ જોજે સાપ નમી ગયું છે પણ હજી ઢગલા કરવાનું નામ લે સાંભળી તો જોજે.
આ જો તું એ જે પાછો બોલાઈએ ને
જો હજી તો આવી ગયો હતો કપાળે તો આવશે. અલે દેવા ઓમાય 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 તું આવા છો ઓય લાલા તું આ સાપ ભાજ નાય છે ને, ના હોય પેલા ઊભું કરવાનું કર, પછી દવા છોટજે.
એને બતાવવું પડશે ના કોઈ.
તાણે દવા છોટવાનું પછી કરજે. આ પેલું
ઓય તારું બેટ ને દડો બધું હંકાઈ જવાય.
તાણે હું આ સાપ ભાગી નાખ્યું, આ જોજે કરી છે.
કે તું હું ઉપર બેસી જતો
મારું કેવું છે સરખા ઢગલા કરાવો, મજૂર કરીને ના હોય તો પૈસા આપણે તાણે પૈસાનું મેં તને કીધું નહીં કે તું તાર ટેન્શન નહીં લેવાનું, પણ આ ઢગલા કરાયો હોત.
આ કલ્લો સૂંટી લીધો છે અને આ ઢગલાય બાકી છે. તું દવા સોટો પડી મેલે તારી પેલા ઢગલા કરાય.
હવ દવા
તે વણઝારામાંથી મજૂર કરે છે બે આ પેલ બાજુ રે
સો સો ભાડે છો હમણાં?
ઓ પણ આ હરી પેલા કરાય કે એક બાજથી લઈને જાય તો બધું
તે તો બધું અંગાતી થાય છે ને એ બાજથી કરતા કરતા આવું છું પેલો રોડ ઉપરથી.
સારું હેડો એમ રાખો. તાન મજૂર
હે મજૂર જોવો પડશે,
કે મજૂરના મોઢો છો એ તો મજૂર તો કમ્પ્લીટ જ કરે છે મેં
તો દેખાય જ કામ. આ સાપ ભાજી છે ને જોજે
પણ આ બાદ બાકી છે એટલે આ બાજથી ચાલુ કરે એક ઇંચ આવું છે.
તમારે તો કેવું છે કે પણ
યાર આમ તો અસલ છે લે
તું જોવું તો વરિયાળી જો મેં ખોવાઈ જે વિશે પણ શું કરવાનું કે.
ખોવાઈ જેવી છે આમ તો.
અમે તો વાઘ ભાઈ.
ઓહો હો આ નેદવાન કીધું તું વરિયાળી જોજે આ લેબડી શેવડી થઈ.
અરે તો નસરીમાંથી લાવ્યો તો મારે લેબડો પાડવા.
અલ્યા ભાઈ નસરીમાં લાલા મને મેં કીધું તું પાછું કીધું તું નેજે હરખું નેજે આ રહી ગયેલું છે જોજે શેવડું વધ્યું છે.
પણ હવે પછી ના વવાય, આ રહી ગયું એટલે જ આવડું મોટું થઈ ગયું છે.
આ વરિયાળીમાં આવડો મોટો લેબડું છે તાર તો ભાડી જ ના લે.
એ તો પણ શું નડે છે
મારી જ નતો
ભાડી તો મોજ મોટું કરે છે ને પાઇપ પાઇપ
ઓને મોટું કરશે તું વળી નેદવાની વાત કરી.
આ હેળું રાખવામાં કોઈ મજા નહીં ભાઈ, શું કરે કે આવું ને આવું છે
આ પછી ના રખાય એમ કેવું છે.
તેમાં તો પૈસા લે તો ઘેર જતો રહો, નકર પાઇપ મિલે પોડામાં
અરે શું માત બગડે સાહેબ?
બગડવા દે ને.
બગડો નહીં, કંટાળી ગયો તમારાથી.
હા શોમાં
વધારે બોલતા ના ને લોબા હોટ કરીને આમ તો.
ઓ દેવા હેરા મજૂર કરે છે
ઓહો આર્યો આ પેલો આપણો છે.
ફરી વળે છે નહીં ભાઈ.
એ તરબૂચ આવું કર્યું તું
શોમાં એ શોમાં આ દબાઈ જ નહીં રે આ બધું.
આ કોઈ દબાઈ નહીં,
આ જોજે. આ
વેઠ વાળું છે મને લાગે તમને.
એ માં સમજુ આવું કરવાનું કીધું તને?
બાળી નોકા નોકા મંડી પડ્યા છે
હે આમ ડોકો જલીને આમ પાટો મેલી હોય તો આમ બે વર્ષ ભય પડે,
તારે.
પણ તમે હંગાથી આવો છો તાણે,
ખબર જ નહીં પડતી.
અને આ થળામાં આ મૂળને મૂળ
હા
હંગાથી આવતા નહીં, એમને બતાવો છો, વાત કરો છો તે.
સૂંટી ના છે આપે.
આ તરબૂચ એ બોલે છે વધારે કશું કરતું તો છે ને, આમ પાટો મેલતા નહીં આવડતું.
શોમાં એ શોમાં
તળાવ કઈ નહીં દેખાતું યાર.
ના ના
તને તો ભાજ્યો મળે છે અને મજૂરો મળે છે, હું હેતીમ સારા આવશે તાણું તો.
આ શિખર શોથી ખોડી લાવ્યો છે.
મને છે ને
રમસા એક પગ મારે હોય તો એકણ છે.
દેવા પાસે નહીં રહ્યો તો આ જો દબાવતા જ છે જ નહીં.
આ ઓમ કરીને પગ મારે હોય તો શું ઉભો રહે ડોકો?
અલે સોમભા લાલભા મારી વાતો પડજો, તમારે તો બોલવું જ છે.
હા,
મારે તો ઘરે પછી દવા છોટી કાઢ, ઘરીમાં ઘઉં પૈ કાઢ, ઘરીમાં ઢગલા કાઢે, એક પાઇપ લોબા કાઢે હમણાં હાલ હમણાં.
પણ મજૂર પાઇપો લોબા કરવા શું વાત છે, અમારી વાયુ છે તું.
ના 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 ભાઈ, લડવાની વાત નહીં પણ
તમારી વાયુ છે તે નવાઈનું નહીં વાયુ તમારે.
પણ ઓટો જ મારો પડે તારા મજૂર પાસે.
તમે ના ના કોઈ ખરીદી નહીં લીધા મનવરી.
ખરીદી જ નહીં લીધા, અમે શું કે ખરીદીએ?
વાલા રવા દેજે. તું વરિયાળી મારી છે ને, તું વધારે ન હોમો નહીં થાય
ના વધારે બોલવા નહીં ના કે પાઇપ લોબા કરી
હા,
નખવાળી પા.
નાખે પાછું.
તું કૂટી લે તને.
તમે તતરવાથી
આ થોડું દબાવવાનું કે ભાઈ મજૂરો નખો પાસે મારતો પૈસા મારા પાસે.
ભાઈ દબાવ રાખતું ના કે 300 રૂપિયા મજૂરી આલું છું આખા દાડે.
નહીં લઈ મજૂરી પૈસા દે, મારે ઘેર જતો રહું હું.
હા ના પૈસા કોમ પૂરું કર પેલા, ના કે લોબો આપે ના હમણાં.
નહીં આ તને આવા તો કર્યા છે ઢગલા છે કરું.
સેવા તો મજૂરની રીતના બોલ કે પાઇપ મેલ હમણાં હાલ.
ભાઈ તું મજૂર છે ભાઈ, મજૂરની રીતના બોલ ને.
ઓમ ઓમ પાટું મેલવાનું આમ જબર. એ તરબૂચ અમાય જોજુ અમાય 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 આ આવા ટકલા કરવાના વડે.
તરબૂચ ને બળબૂચ શોથી લાવ્યો છે? કારેલો હોય હારું પણ તરબૂચ ના હારો પાછો.
તળાવ કઈ નહીં દેખાતું યાર.
હા હું પોલીસ મારવાનું કીધી કે તમને
યાર યાર કરવાનું બંધ કરે યાર યાર વસી ગાલે વગર નકર હમણાં.
હું કહું છું ભા આને હું ઢગલા કરવાનું કીધું, પોલીસ મારવાનું નતું કીધું. આ તો પોલીસ મારે તમે આ જોજો
વાત હાચી છે. આ ધોકા આ ધોને ટ્રેક્ટર ને પાવડો માર્યો હોય એવું ઓળી ચોખ્ખું કર્યું પણ આ દબાવવાનું હોય દબાવતા નહીં.
ઓય આવો જોજે આ બાજુ આવજો જોજે. આ પોલીસ મારી છે, આ પોલીસ મારી પણ આખા ડોકા આ જોજે, આ જોજે તાણ ઓને વેઠ વાળે છે.
ખોરી ખોરી નહીં લેવું તું તાર હરખા દબાઈને પાવડો મારો તાને. આ ઉપર ઉપર ખોરી ખોરીને મંડ્યા છે જોક.
ઓને શું ખબર તારે આવું કરશી, નકર હું મજૂરી જ ના લાવું.
બસ ઈવન તો 300 થી જ મતલબ કે.
હા ઈવન તો હમણાં 12 વાગે એટલે ઘેર, પાછા 3 વાગે એટલે આવી જશે, પાછા 5 વાગે એટલે જતા રહે.
હા જોજે આ સિવાય પગ મારે છે.
શું કરવાનું આ તાણે? ના ના મજૂરી સરખી કરો. નમસ્કાર મિત્રો, આપણે જોઈ કે વરિયાળી, તો વરિયાળીમાં કાળીઓ આવી ગયો છે અને તમે જો તો ગુંદીઓ આવી ગયો છે, બરાબર? દવા છોટીને બધું એ છોટ્યું, પણ શું છે આ વાદળોના કારણથી આવું બધું બનતું હોય છે, બરાબર? તો કોઈને વધારે મન ઉપર લેવું નહીં. શું કહેવું છે ભાઈ? આ તો બધું કુદરતી માયા છે, બરાબર? તે ગભરાવું નહીં, ફરીથી મજૂરી કરજો, ફરીથી વાવજો, પણ કોઈક દાડો ભગવાન આ હાથે લીધું છે તો આ હાથે આલી દેશે. એવું કેવું છે?
વાત સાચી.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હાચું હાચું.